Surat શહેરમાં ચાલી રહેલા SIR કામ મતદાર યાદી સુધારણા પ્રક્રિયાને લઈને નાગરિકોમાં ભારે ગેરસમજ અને મુશ્કેલીઓ જોવા મળી રહી છે. ખાસ કરીને બે હજાર બે પહેલાના મતદારો માટે મતગણતરી ફોર્મ ન મળતા મતાધિકાર છીનવાઈ જશે તેવી ભીતિ લોકોમાં છે. સુરતની તમામ વિધાનસભાઓમાં SIR બે હજાર પચીસ કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં બીએલઓ અને સ્ટાફ મતદાર ચકાસણી માટે મથામણ કરી રહ્યા છે. પીપલ રિપ્રેઝન્ટેશનના પ્રક્રિયામાં લોકોને મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે, છતાં કેટલીક અવગણતાઓ ગંભીર રૂપે સામે આવી રહી છે. ઘણી સોસાયટીઓમાં એક જ પરિવારના સભ્યોને મતદાન કેન્દ્ર જુદા જુદા હોય મુશ્કેલી વધતી જોવા મળી રહી છે. એટલું જ નહીં, કેટલાક તો અલગ અલગ વિસ્તારમાં મતદાર તરીકે નોંધાયેલા છે. બે હજાર બે પહેલાં જ નોંધાયેલા હજારો મતદારોને ગણતરી ફોર્મ ન મળવાથી તેઓમાં મતાધિકાર રદ થઈ જવાની ચિંતાઓ ફેલાઈ છે.
આજે બંધારણ દિવસ છે અને ભારત દેશનું ચૂંટણી પંચ અને ભારત દેશની સરકાર જે રીતે લોકોના મત અધિકાર સાથે ચેડા કરી રહ્યા છે, તેઓની સામે આજે અમે ચૂંટણી પંચ સુરત શહેર ચૂંટણી કમિશનરને મળવા આવ્યા છે. અને છેલ્લા વીસ દિવસની અંદર જે રીતે કામગીરી થઈ છે એમાં પચાસ ટકા કામગીરી થઈ, યાની પચાસ ટકા લોકોના મત માટેના ફોર્મ ભરાયા છે, પચાસ ટકાના લોકો બાકી છે. જ્યારે બાબા સાહેબ આંબેડકર સાહેબનું બંધારણ, ભારત દેશનું બંધારણ જે રીતે આપણને આપણો મત અધિકાર આપ્યો છે અને એ મત અધિકાર આ સરકાર છીનવી અને ગુલામી તરફ લઈ જવા માટેની એક કોશિશ કરી રહી છે, ત્યારે હું અહીંયાથી ચૂંટણી પંચને આહવાન કરું છું કે ભારત દેશ કોઈ અમારા સુરત શહેરનો એક પણ નાગરિકનો મત અધિકાર છીનવાશે તો કોંગ્રેસ પાર્ટી રોડ પર આવશે, આંદોલન કરશે અને આઝાદીની જે મુવમેન્ટ કરી હતી એ રીતની મુવમેન્ટ કરી અને પોતાનો અધિકાર મેળવશે. એટલે અમને અહીંયાથી ચેતવણી આપવામાં આવે છે કે અમારા દેશનો, અમારા એક પણ નાગરિકનો મતદાર અધિકાર છીનવાવો નહીં જોઈએ.
સાબિર સૈયદ, Divyang News, Surat.